નમસ્કાર. ક્યારે એવું વિચાર્યું છે કે કોઈની પણ સહી કે હસ્તાક્ષર આટલા આગવા કેમ હોય છે? બસ, આજે આપણે એ જ સમજવાના છીએ. દરેક અક્ષર અને વળાંક પાછળ છુપાયેલું છે એક આખું વિજ્ઞાન. તો ચાલો આ વાતની શરૂઆત એક રસપ્રદ ફોરેન્સિક અભ્યાસથી કરીએ. એવું કહેવાય છે કે પેન પકડવાની રીત ભલે એક સામાન્ય આદત લાગે, પણ એ દરેક વ્યક્તિ માટે ખરેખર અલગ હોય છે. ચાલો આમાં થોડા ઊંડા ઉતરીએ. અહીં જુઓ, આ ગુજરાતીમાં લખાયેલો એક નમૂનો છે, પણ આ માત્ર અક્ષરો નથી. દરેક વ્યક્તિના હસ્તાક્ષર એમની એક અનોખી કહાણી કહે છે, એટલી અનોખી જેટલી આપણી ફિંગરપ્રિન્ટ હોય છે. તો સવાલ એ થાય કે આડી અવળી લાગતી આ રેખાઓ અને વળાંકો કોઈ વ્યક્તિની આગવી ઓળખ કેવી રીતે બની જાય છે? શું છે એમાં એવું ખાસ? અને આજ તો સૌથી મોટું રહસ્ય છે, બરાબર ને? કે જે કક્કો અને બારાખડી આપણે બધા એકસરખા શીખીએ છીએ, એ જ લખતી વખતે દરેકના હાથમાં આટલા જુદા કેમ દેખાય છે? તો ફોરેન્સિક વિજ્ઞાન પ્રમાણે આ બધાનો જવાબ એક એવી જગ્યાએથી શરૂ થાય છે જેના પર આપણું ધ્યાન ભાગ્યે જ જાય છે, અને એ છે પેન પકડવાની રીત. જુઓ, જ્યારે નિષ્ણાતો હસ્તાક્ષરનું વિશ્લેષણ કરે છે ત્યારે તેઓ અમુક ખાસિયતો શોધે છે, જેમ કે શબ્દોનો ઝોક કઈ તરફ છે, લખવાની ગતિ કેવી છે, અક્ષરોના વળાંક કેટલા સુંવાળા છે અને શબ્દો વચ્ચે કેટલી જગ્યા છોડવામાં આવે છે. આ બધું જ મહત્વનું છે. અને સૌથી રસપ્રદ વાત તો એ છે કે આ બધી જ લાક્ષણિકતાઓ સીધી રીતે પેન પકડવાની રીત સાથે જોડાયેલી છે. હા, બધું ત્યાંથી જ શરૂ થાય છે. ચાલો એક સામાન્ય પકડનું ઉદાહરણ લઈએ. આ છે ક્રોસ થમ્બ પકડ. એમાં અંગૂઠો આંગળીઓની ઉપરથી ક્રોસ થાય છે. હવે જોઈએ કે આનાથી લખાણ પર શું અસર પડે છે. અને પરિણામ અહીં એકદમ સ્પષ્ટ છે. જે લોકો ક્રોસ થમ્બ પકડનો ઉપયોગ કરે છે એમની લખવાની ગતિ સામાન્ય રીતે ધીમી હોય છે અને અક્ષરોની રેખાઓની ગુણવત્તા પણ થોડી નબળી જોવા મળે છે. હવે એની સરખામણી કરીએ ડાયનામિક ટ્રાયપોડ પકડ સાથે. આ એક વધુ પરંપરાગત અને લવચીક પકડ ગણાય છે, જેમાં પેનની હલનચલન વધુ સરળતાથી થાય છે. અને ડેટા પણ એ જ બતાવે છે. આ પકડથી લખવાની ગતિ મધ્યમ રહે છે અને રેખાની ગુણવત્તા, એટલે કે અક્ષરોનું મરોડ, ઘણું સારું બને છે. સારું, તો પકડની વાત તો થઈ ગઈ, પણ એ તો વાર્તાનો માત્ર એક ભાગ છે. હવે એ જોઈએ કે આ પકડની અસર ગુજરાતી લિપિ પર કેવી રીતે પડે છે. ગુજરાતી લિપિ એક ખાસ પ્રકારની લેખન પ્રણાલી છે, જેને અબુગીડા કહેવાય છે. એનો મતલબ એ છે કે દરેક વ્યંજનમાં અનો સ્વર પહેલેથી જ સમાયેલો હોય છે અને પછી માત્રા ઉમેરીને તેને બદલવામાં આવે છે. ખરેખર ખૂબ જ કાર્યક્ષમ રીત છે.
આપણે ગુજરાતી લિપિની બીજી પણ કેટલીક ખાસિયતો છે, જેમ કે એમાં હિન્દીની જેમ ઉપરની આડી લાઈન એટલે કે શિરોરેખા નથી હોતી. એટલે જ તો આપણા અક્ષરો આટલા સુંદર, ગોળાકાર અને વહેતા લાગે છે. અને વાત અહીં જ નથી અટકતી. વૈજ્ઞાનિકો તો એટલા ઊંડાણમાં જાય છે કે તેઓ એ પણ માપે છે કે પેન કાગળ પર કેટલા ડિગ્રીના ખૂણે રાખવામાં આવી છે. વિચારો, આ નાનકડો ખૂણો પણ નક્કી કરે છે કે શાહી કેવી રીતે વહેશે અને લાઈન કેટલી જાડી કે પાતળી બનશે. પણ આ બધું જ જટિલ વિજ્ઞાન, આ બધી ગણતરીઓ, આ બધાની શરૂઆત તો એક ખૂબ જ સાદી જગ્યાએથી થાય છે. અહીંથી, પહેલા ધોરણમાં એક એક અક્ષરને ધ્યાનથી ઘૂંટવાથી. તો સવાલ એ છે કે જો પકડ એક આદત છે અને અક્ષરોના આકાર પણ નક્કી જ છે, તો પછી કોઈ પોતાના હસ્તાક્ષર સુધારી કેવી રીતે શકે? શું એ શક્ય છે? હા, બિલકુલ. અને એનો રસ્તો અભ્યાસ છે. રોજની પ્રેક્ટિસ, પોતાની પકડને અનુકૂળ પેન શોધવી, ટટ્ટાર બેસીને લખવું અને દરેક અક્ષર પર ધ્યાન કેન્દ્રિત કરવું. આ નાના નાના ફેરફારોથી સમય જતાં ખૂબ મોટો ફરક પડી શકે છે. ચાલો, તો હવે આ બધી બાબતોને જોડીને સમજીએ કે આપણા હસ્તાક્ષર ખરેખર શું છે અને એ શું દર્શાવે છે. તો સાર એ છે કે કોઈના પણ હસ્તાક્ષર એ ફક્ત અક્ષરો નથી. એ તો લિપિની ડિઝાઇન, શરીરની પોતાની આગવી રચના અને વર્ષોના અભ્યાસનું એક અનોખું મિશ્રણ છે. વિજ્ઞાન, કળા અને આદત બધું જ એમાં ભળેલું છે. તો આપણે વિજ્ઞાન જોયું, કળા જોઈ અને અભ્યાસનું મહત્વ પણ સમજ્યા. હવે પછી જ્યારે પણ કોઈએ પેન હાથમાં લે ત્યારે એક ક્ષણ માટે વિચારવા જેવું છે કે એમના હસ્તાક્ષર એમના વિશે કઈ વાર્તા કહી રહ્યા છે.